અહીં ઓહો, કેટલું બધું ઢગલાના મોઢે કેરીયું ખરી ગયું. આ બાવળિયામાં મારી બેટું કેરીયું સોંડાડ્યું. આને કહેવાય આંકડો. હવે તો હા તો ભાઈ રામ રામ ડાયરા ને અમારા આંબાની અંદર આવી ગયું છે કેરીયું, પણ કેરીયું મારી બેટી બહુ ખરવા મળ્યું છે. શું તમારે કીને આનું કઈ સોલ્યુશન છે?
નહીં.
આની કઈ તમારી કીને દવા છે? તો અમને ફટાફટ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે અમારા આંબામાં નાખીએ ને કેરીયું થોડી ઘણી બસાવી લઈએ. એક તો કેરીયું ઓછું આવ્યું છે અને મારી બેટી બહુ ખરે છે. હું તમને બતાવું, જુઓ જુઓ તમે અહીં ઓહો, કેટલું બધું ઢગલાના મોઢે કેરીયું ખરી ગયું. આ તો અડધું જ છે હજી ભાઈ, આ તો એક જ દિનનું છે, પણ બાકી એ જુઓ તમે આ બીજું આ કેરીયું છે ને, આ આમાં લઈ મને એવું લાગે છે એકાદું બે કેરીયું છે એ ખરી જવાનું છે, બીજું થોડી ઘણું રહે. બાકી કેરીયું ભાઈ ઓણ જશે એ દુનિયાનું ખરે છે. જાઓ તમે જો ભાઈ, તો વિડીયો શરૂ હતો એટલી વારમાં તો એક કેરી હતી ને ખરી ગઈ. આવું બધું છે ત્યાં આંબાની અંદર કેરી તો ધોમે ધોમ આવ્યું છું, પણ મારી બેટી બીજું ખરવા મળ્યું છે. હવે મને લાગતું છે નહીં કે આંબાની અંદર કેરીયું કાંઈ રહેવાનું છે. તમે જોવો તો ખરી ભાઈ, આનું તમારે કહીને જો કંઈ સોલ્યુશન હોય ને તો ભાઈ પ્લીઝ મને જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો કે કેરીયું કેમ ખરે છે, બરોબર? જમકુ, તને કઈ ખબર છે આમાંથી કેરીયું કેમ ખરે? મારી બેટી આ પાડી છે ને અમારી કેરીયું બહુ ખાયો અને કેરીયું બહુ ભાવે. તમારે જોવું છે ઘડીએ હું તમને બતાવું. આપણે જોવો એટલું કેરીયું લીધું છે ને, હવે આપણે દેવું જમકુને. જમકુ મારું મન રાખી લે, એક લે, એક લે, એક લે. કેમ બાકી જમકુ ખાય ને કેરીયું? પહેલે વેલ્યું ભેહું છે અમાર્યું કે કેરીયું ખાય, બાકી કોઈનું ભેહું કેરીયું ન ખાય ભાઈ. જોવો તમે, હા હા. બાકી આ ભાઈ અમારે ખાય આગળ પાડા. એટલે મારો બાપ લે એક કેરી ખાઈ દા, ખાઈ દા, ખાઈ દા, ખાઈ દા, ખાઈ દા, ખાઈ દા, ખાઈ દા. જોવો કેમ પણ આપણું મન રાખ્યું ને. લે, ये क्या कर दिया तुमने? ये तुमने क्या किया? આને તો મારી બેટી મોઢામાં પાછી કાઢી નાખી. આપણે આવડી બહેને ટ્રાય કરી, કેરી ખવડાવી. આહા, ઓહો, क्या बात है, तुमने तो केरी खा ली। ओहो ओहो, मुझे फिर मार भी रही हो, क्या बात है, ओ my God. ભાઈ કામ કરી, કેરી તો લાટ બીજું ખરીદી લ્યું છે. આપણે ભેહુંને એક એક કરી કરીને બીજી ભેહુંને આપણે ખવડાવીએ. ભેહું બિચારી કેરી ખાઈને એ બને ભેહું મોજમાં આવી જાય, એવું લાગે થોડું ઘણું દૂધ પણ વધારે કરી નાખે. હવે વારો છે આપણી ભૂરીનો. ભૂરી એક કેરી ખાઈ જા, કેરી ખાઈ જા. આહા, ભૂરી હોત કેરી ખાઈ જવાય. હવે આપણે આવડિયા પાડીને કેરી ખવડાવીએ. જઈ જઈ કેમ થાય? ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. આહા, નો ખાધી, કાઢ નાખ્યો. આગળ ખાઈ જાય. જો ખાઈ ગઈ. અરે ખાવાનું છે, ખાઈ જા, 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 ખાઈ જા. આહા, આજે તો ભાઈ ભેહુંને કેરીયું ખવડાવજો.
મારી વાલડી વેશ, મારી વાલડી કરડ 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 કેરીયું ખાઈ દો તમે. કેરીયું ખાઈ બેવું બેવું મારી બેવું કેરીયું અત્યારે ખાય. આ ભેંસ છે ને ભાઈ ઓગળે છે, એટલે આપણે એને કેરીયું ખવડાવવાનો સાળો નહીં કરીએ. આંબામાંથી ભાઈ કેરીયું બહુ બધું હેઠળ ખરી જાય છે, બરોબર. પછી ભાઈ મને એક આઈડિયા આવી ગયો કે આપણે એક રીલ બનાવીએ. અહીંયા જુઓ તમે, મેં બાવળીની અંદર કેરીઓને સોંટાડી દીધું છે ને હવે હું આ રીલને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો છું. બોલો તો ઇન્સ્ટાગ્રામની પબ્લિકને ઉલ્લુ રમાડવાનો આપણે પ્લાન બનાવ્યો છે, બરોબર. અમારે એક ભાઈબંધ છે, એ ભાઈબંધે છે આંબાની અંદર પોપિયાનો વિડીયો બનાવ્યો હતો. આંબાની અંદર પોપિયો આવ્યું, બોલો. મેં કીધું મારો બેટો આંબાની અંદર પોપિયું કેમ આવ્યું? પછી મને આવડી ગયું બાવળીની અંદર કેરીયું કેવી રીતે આવે એ તમે જુઓ. પછી આવ્યું ને જુઓ તમે, તો જુઓ તમે ભાઈ કે આપણે આંબાની અંદર કેરીયું હોય તો આવે. જુઓ તમે, તમે કોઈ ભાળ્યું નહીં હોય કે બાવળીની અંદર કેરીયું આવે એવું. આ તમે પહેલી વાર ભાળ્યું છે. જુઓ તમે છે ને ભાઈ, હે જુઓ તમે, આ બાવળીની અંદર કેરીયું આવી ગયું. હું ખડનો ભરો વાટો જતો મને રસ્તામાં શું જોવા મળ્યું ગયું તમે જુઓ. આને કહેવાય આંકડો. આની અંદર નીકળે થોર અને ફૂલડા છે ને એ ભાઈ સરસ મજાના હોય છે. તમે જુઓ, આ અમે નાના હતા ને ભાઈ એવા આને ફૂલડાને તોડી તોડી આમ કરી કરીને પોપટા બહુ ફોડતા હતા આમ. વાવ, વેરી નાઇસ. મિત્રો તમે જુઓ કે કેટલા બધા રોજડા છે. એકદમ તમે નજર કરો, આ બધા રોજડા જો ખેડૂતના ખેતરમાં ગળી જાય ને ભાઈ તો કાંઈ રહેવા ન દે, બધું પૂરું કરી નાખે. અને ધોળે દિહાળે આટા મારે છે. જો તમે આ બધા અમારા ખેતરો હોય, અટાણે તો આમાં કાંઈ હોય નહીં, પણ ઓલે પર અમારું છે બધું ખડ ને એરડા ને એવું. પણ જોવો તમે અટાણે આ ધોળે દિહાળે રોજડા આટા મારે અને આ કાંઈ રહેવા ન દે ભાઈ. ખેડૂત બધું ખાઈ જાય ને ભાંગી તોડી નાખે બધું. રોજડા આવી જતા હોય ને તો ભાઈ ખેડૂતને જ ખબર હોય ભાઈ, ખેતરમાં મારા બેટા રોજડા એક તો આવી જાય ને ખાઈ જાય ને બગાડી નાખે ને ભાંગી તોડ કરી નાખે બધી. જો કે અમારા ઓલામાં તો બહુ ઓછા આવતા હોય, પણ ભાઈ વાયર ને બાયર એવું બધું લાટ બધું નાખેલું છે અને બે બે મિશન હાલે, ઝટકા મિશન, તો નથી આવતા, સારું છે. નકર આ કેટલા રોજડા મારા ભાઈ રહેવા દે કે રોજડા ને પૂર્ણા બધું ભાંગી તોડી નાખી દે. ભાઈ રોજડા ગોળતા ગોળતા આવી ગયા આપણે પાણી વાળવા માટે. વિડીયો આપણો લાંબો થઈ જાય મને એવું લાગી રહ્યું છે, તો પાણી વાળવાનું તો વારંવાર મારે તમને ન બતાવાય. આજનો વિડીયો અહીંયા કરી દઈએ પૂરો. સારો લાગે વિડીયો ને તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મજા આવે તો શેર કરજો, નકર નહીં કરતા. મળીએ છીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.